બોડેલી સાધનાનગર સોસાયટીમાં 8 મહિનાથી ગટરના પાણી ઉભરાતા રહીશો ત્રાહિમામ. બોડેલી અલીપુરા સરકારી સ્કૂલ પાસે સાધનાનગર સોસાયટીમાં ગટરના ગંદા પાણી ઉભરાતા આ વિસ્તારના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. આ સોસાયટી વિસ્તારમાં દુર્ગંધ, મચ્છર અને ગંદા પાણીને લઈને લોકો બીમાર પણ પડી રહ્યા હોય તેમ આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે. આ વિસ્તારના રહીશો દ્વારા વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે. થોડા સમય પહેલા પંચાયતમાં અરજી પણ આપવામાં આવી હતી, પણ હાલમાં તો બોડેલી નગરપાલિકા બની ગયું છે. ત્યારે આ વિસ્તારના રહીશો માંગ કરી રહ્યા છે કે 8 મહિનાથી તેઓ તકલીફ ભોગવી રહ્યા છે, ત્યારે ગટરના ઉભરાતા પાણી બંધ કરવામાં આવે અને રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
Bodeli Alipura Sadhananagar society ward number 7ની અંદર પ્રાથમિક શાળા આવેલી છે, જે આજે 8 મહિનાથી ગટર લાઈન ઉભરાઈ છે, પણ એનો કોઈ નિકાલ થયો નથી. તો માટે મહેરબાની કરીને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે આટલું જરા ગટર લાઈન સાફ કરી આપો તો તમારી બહુ મોટી મહેરબાની છે કે ઘર દીઠ એક માણસ બીમાર પડેલું છે ને એટલી ખરાબ બધી વાસ મારે છે કે જેની કોઈ હદ નથી. હવે પંચાયતની અંદર અમે ગયા હતા તો પંચાયત એવું કહે છે કે અમે લેખિત લખ્યું છે અને નગરપાલિકાના સાહેબને આપ્યું છે, ફોટા પણ મોકલ્યા છે, પણ અત્યાર સુધી કોઈ જાતની કાર્યવાહી થઈ નથી. તો માટે મહેરબાની કરીને સાહેબ આટલું જો કામ કરો તો અમારી દિવાળી પણ સારી થઈ અને અમારા ઘરના જે મરીજ છે એ મરીજ પણ સારા થાય.
કેટલો ટાઈમથી આ સમસ્યા?
આ લગભગ 8 મહિનાથી આ વસ્તુ બનેલી છે.
શું નામ તમારું?
પટેલ ઇકબાલભાઈ ઉમરજી.
સોસાયટી આવી છે, ગુજરાતી નિશાળે છે. ગુજરાતી નિશાળે ગરી ગટરનું પાણી ઉભરાય છે તો બધા બીમાર પડે છે. લોકોના ઘરના બીમારી પડી છે, તે તાત્કાલિક ગટર સાફ કરવા માટે વિનંતી. બરાબર.